વિજાપુર ચક્કર વિસ્તારમાં મુસ્લિમ બિરાદરો દ્વારા વકફ બિલ અને યુસીસીનો વિરોધ કરવામાં આવ્યો વકફ બિલ અને યુસીસીના વિરોધમાં વિજાપુરના મુસ્લિમ સમાજના અગ્રણીઓ અને વિજાપુરના મુસ્લિમ સમુદાય દ્વારા વકફ બોર્ડના ફેરફારના વિરોધમાં ચક્કર વિસ્તારમાં બેનરો લગાવીને દેખાવ કરવામાં આવ્યા જેમાં સામાજિક અગ્રણી એવા તલત મહેમૂદ સૈયદ અસ્પાક અલી સૈયદ તજી અલી સૈયદ સમાજના આગેવાનો હાજર રહીને વકફ બિલ પાસ ન થાય અને બંધારણમાં ફેરફાર ન થાય તે માટે આજે મિટિંગ યોજીને દેખાવો કર્યા હતા અને આવતીકાલે મામલતદારને આવેદનપત્ર આપવામાં આવશે ઉત્તરાખંડ ને કાઢી ગુજરાત બન્યું છે ગુજરાત ના મુખ્ય મોટે